તો રામ રામ ડાયરાને, હું કે મજામાં ને? હું પણ એકદમ મજામાં. તો તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને સવારના આઠ વાગી ગયા છે ને વાતાવરણ અત્યારનું હોય ને કાંઈક આજ વિદિશાનું વરસાદ જેવું હોય, એટલે ટૂંકમાં કંઈક ઢાકલું હોય તો મજા આવે. અને આપણે મગમાં પાણી હાલતું કરવાનું હોય, ટરગા મારી એટલે તો હજી પાવર આવ્યો નથી. હવા આઠ વાગે પાવર આવી છે, એટલે પાંચ દસ મિનિટની વાર છે. અને હું જ્યાં આપણા આ બધે ઝાડવા છે ને આટા મારું એમની સવારના ઉઠતા ને. હજી આપણું મકાનનું કામ છે ને ભાઈ, જો અહીંને પેન્ટિંગ પીડ્યું છે, હવે ચાલુ કરવાની વાતમાં. જો અહીં લાકડા ને બધી પીડ્યો ને આપણે છે ને ભાઈ કેરું આમ ટૂંકમાં એક જ વખત વાવી હતી, પણ જોઈ લો એમણે માયલું આવે છે. તમે જો શરદી થઈ ગયા ને કફ થઈ ગયો મિત્રો, તો કફ નીકળે એક ધારો. અને આજે આપણે હનુમાન બાપાએ જવાનું છે, શું કહેવાય, જન્મોત્સવ, હનુમાન જન્મોત્સવ. દરેક બોલવામાં આમ આમ થઈ જાય આડા બધું. તો ત્યાં જાઉં પણ આપણે ઘડીક પાણી વાર લેવું બે અઢી કલાક, એટલે થોડુંક પી જાય ને પછી આપણે નીકળી જવાનું હનુમાન બાપાએ જવા માટે. તો કન્ટિન્યુ રહી ગયો. અને જો આપણે આમ ભાઈ આવી ગયો મસ્તીનો એક નંબર. મિત્રો ફૂલ પાવર આવી ગયો, એટલે ફૂલ પાવરને ચેક કરવા માટે છે ને અમારે નાની મોટર ને પેલા એને ચાલુ કરવાની. આ ઉપડી હા, તો મિત્રો આ મોટર ચાલુ કરી દેવાની, જો ઉપડે તો ઓલી હાલતી કરવા જવાની, બાકીને એ વીસની કે પંદરની ખબર નહીં કેટલાની ગાડી છે. ખોટી એમાં મોટો ધડાકો થાય એના કરતાં આ ધડાકો નાનો સારો. હેલો નથી કાંટો નથી પડી ને તો કહું તો એટલે મેં પૂછ્યું તો મેં કીધું ઉપડી ગઈ, અવાજ તો આવ્યો તો એમાં કાંટો હેલો જ નહીં. તો એમાં હે ને ચાલુ કરું પાછી. મને એમ છે આ શેડાનો વાંધો હે, લાલ શેડો એટલે પીળો શેડો હે ને એનો એ તો કોણ
હા, વસારાનો છેડો લાવ. એમને એમ ન લાવતો.
ના આ શેડો તા નથી ઉઠતો. હા એ છે અરે કોઈને ખબર પડે નહીં, કઈ ધોઈડા આવે ખોપ ખોપ કરતા. મિત્રો હાલો તો આપણે મોટો હાલતે કરીએ. ચાલો હું મારે કેવું તો હા આપણે ક્યાં ટોપિક હતા તો ભાઈ આ મોટર ભરે એના કરતાં આમાં છે ને ખબર પડી જાય હું છે હું નથી, એટલે પહેલાં એ ચાલુ કરી લેવાની પછી ઓલી હાલતી કરવા જવાની. તો આપણે કટકા બટકા બધી કમ્પ્લીટ કરી દીધું અને પાવર આવી ગયો ફૂલ એકદમથી, એટલે આ મોટર હાલતી કરીને પછી ઓલી હાલતી કરવા જવાની. બે મોટર ભેગી આવી ને ત્યાં પાણી શું કહેવાય ગયું ઘઉકલે. તો સારું હાલ આપણે ખોટે ડોખો લપું નથી કરવું, કાંઈ કે મોટર હાલતી કરી દઈએ, ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો. પછી સાડા દસ વાગ્યાનું ડોપે જવાને પાછું.
મને આ કપ થઈ ગયો ને, કપ નડે છે બહુ. ચલો કોઈ નહીં કહીશ, આપણે મોટર હાલતી કરી દઈએ. તમે કન્ટિન્યુ રહીજો હો, શેઠ સુધી વીડિયો જોજો. કેવા લાગી એ કહેતા જજો જરાક. રેલગાડી જો જાય ઝાઝા ટાઈમ પછી આના અન્ય દર્શન દીધા હો. જઈ લે જઈ લે, કદાડી ના ખાઓ, લાલચ ખાવું અને જરાય શરમ ને છોડતી પાડાવને. તો ભાઈ ઓલું પાણી પુગાડી દીધું કમ્પ્લીટ. ઓહો હો, કઈ ખબર નહીં હોય ડુઝાર કરી દીધી. મિત્રો ઓલું પાણી પૂગી ગયું કમ્પ્લીટ અહીં. અને પછી અહીંયા પાણી જરાક છે ને આંધામાં નીકળતું હતું, હમું કર્યું, હમું કરીને પછી છે ને મેં કીધું કે મોટર હાલતી કરી આવીએ આપણે. તો જરી ટાટર આવી ગયો મોટરનો. એ નહીંતર આમાં થોડું થોડું પાણી આવે પણ વાંધો ના આવે, બે પાણી ભેગા હોય ને એટલે ઉકલ સારો થાય એમ ટૂંકમાં. એમાં તો કેટલા ત્રણ ફુવારા હાલતા છે, એટલે ત્રણ ચાર ફુવારા એટલું પાણી આવે ને ઓલામાં હા તો આઠ ફુવારા નહીં માલે, આઠ નવ ફુવારામાં તો થઈ જાય. બે ભેગું કરીએ ને એટલે કમ્પ્લીટ શું કહેવાય ગયેલા ઘરે એમ. બાકી એને કંઈ કેવું છે અને વ્લોગમાં જરાક સપોર્ટ દેખાડજો તમારો, તો આપણે આગળ શું કહેવાય કે વ્લોગ મેળવા નિમિત્ત થઈ જાય. મોટર હાલતી કરી દઈએ. હું તમને સ્ટાઇટર દેખાડું, સ્ટાઇટર. અને હે ને ભાઈ આમ ઢાંકીને રાખવું પડે. શેડા બેડા કીને થટ્ટા ને હમણાં આગળ ડિસ્કો ન કરાવે. એ નહીં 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 નહીં, હા એ તો ભલે ને, અહીંથી હું જરાક મોટું બદલાઈ નાખું. આ મોટું છે ને મિત્રો, એ એક વખત બદલાવાનું ભૂલી ગયું હતું. છેટ હું આખામાં છે ને જો બાજરો દેખાય ત્યાં ને આ હશે ને ઘર પાસે ને બધું પૂરું કરીને પાણી પાણી. હું રે ઓટોમાં નાખીને હોય ગયો. મારે ક્યાંક જવું તો વાડીએ કે ખોરા ત્યાં, હા તો હું ઓટોમાં નાખીને પછી હું કાંઈ ચાલુ ઓટોમાં નાખી દઉં, પાવર હશે એટલે થઈ જાય. તો હું પૂરું કરી નાખ્યું આ ફેરવી નહીં. એટલે છે ને એ સારું છે દેખાઈ ગયું, બાકીને પાછો ધક્કો થતો હમણાં આગળ. તો મિત્રો કન્ટિન્યુ રહ્યો. હાલો પાણી પાણી છે ને કમ્પ્લીટ વારી પછી આપણે બાપી જાય. નાનો વ્લોગ આવી છે, એક નંબર આવી છે, જોતા રહીજો, મજા આવશે. તો એ વાત પર લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ.
તો મિત્રો આપણે હનુમાન બાપાએ જઈ આવ્યા હે, મસ્ત મજાના દર્શન કરી અને પાછા ઉતર્યા ને પ્રસાદી લઈ લીધી હતી. પછી શું કહેવાય કે ઘડીક બેઠા, બધું અહીંયા જોયું, હવન ને થતું હતું ને બહુ મજા આવી ગયા. અને પછી આવીને ઘડીક સૂતો હતો, મતલબ કે ખાલી પડ્યો હતો એમ એમણે. અને પછી હમણાં જાળી પાણી આવી ગયો. આપણો ખાટલો હે અહીં પેકીને તો તડકો જો કેવડો છે ને, કેટલી હૈદે તડકો છે ને તમે જોઈ શકો. એક તો કારો છે ને, હું હાવ કારો પડી જાઉં એટલે પછી ખાટલો રાખવો પડે એવું હે ને. બાકીના ભાઈ તડકા હું પડે અત્યારે, ઓહો પૂરું કરી નાખ્યો. આ સાયો કરીને બેસે તો ન રહેવાય, ટૂંકમાં આમાં સાયો તો આવે, ભરભરો તડકો મોઢા પર ન લાગે એવું હે બધું ને. બાકીના આપણા મગ જો કંઈક આવા હે, મહિનાક દિવસના છા છે ને કાં નથી ખબર નથી કેટલા ટાઈમના છા એવું બધું. એનો પાણી હાલે જો હાઈ ક્લાસનું. તો કહેતા રહીજો કેવા છે આપણા મગ અને આપણા વ્લોગ કેવો લાગે જરાક જણાવતા રહીજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને કન્ટિન્યુ રહીજો. મિત્રો મિત્રો મારા મમ્મી લઈને આવી ગયા છે નાસ્તો.
હેલો
નાસ્તો નહીં, નાસ્તા નાખો ડબરો, એની છે મમરા વઘારેલા, ખાખડી.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં છીએ. અમારે તો આજ હનુમાન ચાલીસા હતી, હનુમાન જયંતિ હતી, તે જો બપોરે બધા જમવા ગયા હતા ને, હવે ભૂખ લાગી ગઈ અમારા સંજયભાઈને, તે નાસ્તો આવી ગયો એની માટે.
ખાખડી છે, પછી ડુંગળી, સાઈ ટાઢી ટાઢી. કોઈને ખાવાની હિંમત થતી હોય તો આવી જાઓ, એ બગડેલ છે.
આવી જાવ. એ કોયલ પદું છે, બગડેલી નથી.
ને આપણા મગ આ સાઈડ છે, પાણી અહીંયા હાલે ને મમરા અહીં છે ને હું અહીંયા બેઠો. કોઈને હિંમત થતી હોય તો આવી જાઓ. મસ્તીને ખા ખાખડી
અમે લોક બનાવીએ બધાય, પણ અમે હું જમવાનું બનાવીએ, કોઈક મહેમાન આવે એ નથી બનાવતા. એટલે હવે છે ને અમારે ઈએ ચાલુ કરી દેવાથી
ઈ ચાલુ નથી કરું.
એ ધીરે ધીરે ચાલુ કરી દઈએ. અમે આજ બનાવ્યું, હાજે અમારે મસ્તીનું રસોઈ બધી બનાવેલી હતી, ઢોકળા ને સેવ ને, પણ મગજમાંથી ભૂલાઈ ગયું એટલે અમે એ વિડીયો ન બનાવ્યો. હવે જોતા રહીજો, ધીરે ધીરે અમે જરાક આમાં જાણીતા થાવું ને પછી તમને બધું જોવા મળશે.
અરે થોડાક અમે શરમાઈએ એવું છે બધું આમાં તો ભાઈ.
હારે હાલો મિત્રો, તો હું ખાઈ લઉં જરાક.
હવે જો અમારા ભાઈ છે ને પાણી વારે ને અમારે જવું છે ઓલી વાડીએ ભેંસું પાસે ને એને પાવા ને નીરણનું ટાણું થઈ ગયું છે. અમારે છે ને હમણાં માંડવ્યું થઈ ગયું ને કાંઈ વારું થઈ ગયું.
એટલે માંડવી તો પણ
મારા હાડા ટ્રેક્ટર વાળા એટલે એ કોઈ નવરા જ નથી.
બસ હવે એક એક મોટા જો કેટલું મર્યું આટલું હું ખાઈ જાડી એકલો બધું.
કોઈને ભસડ મારવાની હિંમત થતી હોય તો આવી જાવ.
હવે ભૂખડ માણા પહેલેથી જ ભૂખડ, એ વાત કરેલો નથી કઈ.
અમારે જો ભીહું હાટું ભડકું દરાય એટલે હવે દરાઈ જતા સંજયભાઈને કહી દઉં આ બધું.
બસ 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 બસ. ઓકે મિત્રો, હાલો તો હું છે ને ખાઈ લઉં.
જમી લઈ. જય શ્રી કૃષ્ણ. હાલો રાખો. મગ મસ્તી ના થઈ ગયા સંજય?
<laughs> હા હા હા.
કા મગમાં કાંઈ ન ઘટે, બહુ સુપર થઈ ગયા, માંડવી જેવા લાગે હવામાં.